બોટાદમાં છેલ્લા ત્રણ વર્ષથી નગરપાલિકાના આ બાયપાસ રસ્તા પર કમરતોડ ખાડાથી લોકો પરેશાન. બોટાદના પાળિયાદ રોડ પરથી બાયપાસ તુરખા રોડ પર નીકળતા રસ્તા ઉપર મોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન. બોટાદ શહેરમાં ટ્રાફિક સમસ્યાને લઈને બાયપાસ બનાવવામાં આવેલ રસ્તા પરથી તુરખા, દેવધરી, ઝરિયા, ઢાંકણિયા, શિરવાણિયા જેવા અનેક ગામોમાં જઈ શકાય. આ રોડ ઉપર ભારે વાહન ચાલકો જેવા કે ડમ્પર, સ્કૂલ બસ, ટ્રકો, ફોર વ્હીલ ખૂબ મોટા પ્રમાણમાં નીકળતા હોય છે. આ રસ્તા પર ખાડામાં મોટા ખાડાઓમાં ચીકણી માટી નાખી હોવાને કારણે બાઇક ચાલકો સ્લીપ થતા હોય છે અને નાના મોટા અકસ્માતો શરૂ હોય ત્યારે વરસાદી માહોલમાં રસ્તા પરના ખાડાઓમાં પાણી ભરાતા વાહન ચાલકોને પણ નુકસાન થાય છે. નાના વાહનો પડી જવાનો પણ રાવ આસપાસના દુકાનદારો તેમજ રહેણાંકીય ધરાવતા લોકો અને રાહદારીઓ તાત્કાલિક રોડ રસ્તો રિપેર કરવા માટે માંગ કરી રહ્યા છે.
આ રસ્તો બહુમાં બહુ જ ખરાબ રસ્તો છે. આ લગભગ બે ત્રણ વર્ષથી આવે ને આવી રોડની પરિસ્થિતિ છે. અવારનવાર જો આ પહેલા નંબરમાં તો અહીંયા બાયપાસ રોડ નીકળ્યો છે, પછી બીજા નંબરમાં અહીંયા રોડની એવી વ્યવસ્થા બહુ ખરાબ છે કે અહીંયા રોડની અંદર બાઇકો સ્લીપ ખાઈ જાય છે, પછી મોટા એવી વાહનો હાલ્યા હાલે છે. એ ઉપરાંત નાના નાના બાળકોની સ્કૂલોની બસો બહુ ચાલે છે. છતાં પણ નગરપાલિકા આની અંદર રોડની અંદર કાંઈ પણ જાતનું ધ્યાન દેતા નથી. નથી કાંઈ પુરાણ થતું, નથી કાંઈ રોડની કામગીરી આગળ વધતી. તો અમારે નગરપાલિકાને એટલું જણાવવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ રોડની માલપા કાંઈક ને કાંઈક પરિસ્થિતિ સુધારવામાં આવે એવી અમે નગરપાલિકાને નમ્ર વિનંતી કરવી છે.
બહુ ખરાબ સ્થિતિ છે, ગાડી નથી હાલતી સાહેબ, અને પાણી જેટલું ભરાઈ જાય છે ને ગાડી જ નથી હાલતી. આને તાત્કાલિક રિપેર કરવો જોઈએ.